આ ગોરે ગોરે તું. આ ગોરે.
એ ન પાયો, એ ન પાયો આ પૃથ્વીના હે માલિક, એ જી તમે રે તારો તો હે ગુરુ અમે તરી રે.
એવા ઊંડા રે સમુદર ને હંસલા નીરગણા ગુરુદેવ.
એ
આટલે ઓમ જવા દે.
હો બેડી મારી કેમ કરી ઉતરે પાર,
એ બેડી મારી એમ કરી ઉતરે ભવ પાર.
આજ મારી લાખની રે અરજી રે પવન ધણી સાંભળજો ગુરુદેવ, ઓ ગુરુદેવ. નમો ગુરુભ્યો ગુરુ પાદુકાભ્યો નમો પરેભ્યો પર પાદુકાભ્યો આચાર્ય સિદ્ધેશ્વર પાદુકાભ્યો, આચાર્ય સિદ્ધેશ્વર પાદુકાભ્યો નમો તુ લક્ષ્મી પતિ પાદુકાભ્યો.
સ્ટોપ કર દે. એ આવું આમ જવા દે, પછી સ્ટોપ કર દે.
હે હું તો આ ચાલી ભરવાને પાણી, હું તો આ ચાલી ભરવાને પાણી, મને બોલાવે સદ ગુરુ જ્ઞાની.
એક કામ કર, જવા દે.
હું તો આ ચાલી ભરવાને પાણી પાણી, મને બોલાવે સદ ગુરુ જ્ઞાની, આ મને બોલાવે સદગુરુ જ્ઞાની.
તો સંત ના હોત સંસાર में, દલત જાત
એટલે મંદિર ના નહીં ઉતારા કીધું એને. ઓમથી ઓમ જવા દે કે.
કસ્તુરી કે
ગુરુભ્યો નમઃ. નમસ્કારાન સમર્પયામિ.
હવે જુઓ, દરેકને જે યજમાન બેઠા છે એક ડીશમાં એક સોપારી મૂકી દો ભાઈ.
એ પડિયો છે એની ઉપર પાન મૂક્યું છે ને, એની અંદર સોપારી
હા, પડીએ છે
પડિયો છે એમાં પાન મૂક્યું છે, એ પાનની અંદર સોપારી મૂકી દો.
અહીંયા મંત્રો અને બધું સમજાવે છે તો હોજી યજ્ઞ પૂરો ના થાય. એક અહીંયા બધા યજમાન ધ્યાન રાખો કે જે તમને જે સોપારી મૂકી ભગવાન ગણપતિની આપી છે દરેક યજમાનને પૂજા માટે. અહીંયા મૂર્તિ છે, દરેકને સોપારી છે. અહીંયા જે પ્રમાણે બ્રાહ્મણો કે તો પેલા ભગવાનને ચોખા વડે આમંત્રિત આપીશું. એ ચોખા ચડાવ્યા પછી ભગવાનને આસન માટે આપીશું. પછી ભગવાનને પ્રતિષ્ઠિત ભગવાન ગણપતિની સ્થાપના કરીશું કે આપ પ્રાણ રૂપે અહીંયા પધારો. અને ત્યારબાદ પછી અહીંયા ધ્યાન રાખો બધા, ત્યારબાદ ત્રણ ચમચી જળ ચડાવવાનું આવશે. તો પહેલું જે જળ ચડાવીશું ભગવાનને એવો ભાવ બતાવો, ભગવાન તારા ચરણ એટલે પગ, હું પગની પૂજા કરો ભાવ બતાવવાનો છે. બીજા નંબરની ચમચી તમે ચમચી ભરવાની, બહેનો જે બાજુ બેઠા છે પુષ્પા મૂકશે ચમચીમાં. ભગવાન માતાજી આ પૂજામાં બધા એમનું સ્વાગત કરવાનું છે, એ સ્વાગતની ચમચી જળ ચડાવીશું. ત્રીજા નંબરની ચમચી જે ચડાવીશું ભગવાનને, આપણે જે જળ તીર્થોનું જે જળ લાવ્યા છે પૂજા કરી, એ તીર્થોનું જળ ભગવાન આચમન સ્વરૂપે મોઢામાં ચમચી જળ પાઈશું. ત્યારબાદ પંચામૃત ચડાવીશું અને પંચામૃત ચડાવ્યા પછી બહેનોને બે બે ચમચી જળ ચડાવવાનું. આ પેલું સમજાઈ ગયું છું. અહીંયા મંત્રો ચાલુ થશે, પૂજા ચાલુ રાખવાની છે. જોરદાર
ચલો, દરેક યજમાનો હાથની અંદર ફૂલની પાઘડી અને ચોખાના દાણા પકડી રાખો. તમારા પડિયામાં જે સોપારી મૂકી છે ત્યાં ભગવાન ગણેશજીની આપણી કુલદેવી માતાનું સ્મરણ કરવાનું. હા, એક જ સોપારી. ભાઈઓએ ગણપતિ દાદાનું સ્મરણ કરવાનું અને બહેનોએ આપણી કુલદેવી માતાનું સ્મરણ કરવાનું અને પ્રધાનની અંદર ગણેશ કુલદેવીની પૂજા કરાવજો.
હવે
શ્વેતાંગમ શ્વેતવસ્ત્રમ શીતમગણૈર પૂજિતમ શ્વેતગંધૈ ક્ષીરાબ્ધો રત્નદીપે સુરતલ વિમલે રત્નસિંહાસનસ્થ.
દર્ભે પાશાંકુશા
ચંદ્ર.
ચંદ્રમૌલે નેત્ર ગણપતિ બમલ શ્રી સમેત પ્રસન્ન
શ્રી
પ્રેમ ગૌરી પદ્મા સચી મેધા સાવિત્રી વિજયા જયા દેવસેના સદા સ્વાહા.
માતર લોકમાતર
કૃતિ પુષ્ટિ તથા તુષ્ટિ આત્મન કુલદેવતા ગણેશેન ગાય.
પેલા ચાલુ કરીને
ભગવાન ગણેશ આપણી કુળદેવી આપણે
ગાઈસ,
ચાલુ છે, ભગવાનની પૂજા કરો.
આગળ હવારમાં લેતા એ બધો લીધો. બે વખત જીવ કુંડનું લેતા હેડ.
ફળ લાયા છીએ, ભગવાનના ફળનો સ્વીકાર કરજો. તમને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે સારા ફળની પ્રાપ્તિ કરાવજો. હવે ચમચી પાણી ખોલી દો.
જમણવાર લેવાનું. હા, એટલે ઉતારતા
નદી લઈ લો, લોટો ચમચીની અંદર મૂકો, જેને લોટો હોય એને રાખો.
બોલતો ના, ચાલુ હોય વિડીયો. હા, બોલતો ના, વિડીયો ચાલુ ચાલુ હાલ જ કર્યો.
એના પર ભગવાનની પૂજા કરી તો ચમચીઓ મૂકી દો. અહીંયા આગળ આપણે પુણ્યહવાચન નામનો પ્રયોગ કરવાનો, એટલે કે આપણે આજે કેવલ આશીર્વાદ ગ્રહણ કરવાના, બરોબર?
ગોડો ગોડો સમજુ તું આપડે.
તમે કદાચ યજમાનો ખુશ થઈ જાઓ ને બ્રાહ્મણોને દક્ષિણા આપી દો ને બસો પાંચસો વધારે, તો લાંબો ટાઈમ ટકતી નથી. પણ મળેલા આશીર્વાદ જરૂર પડે ત્યારે આપણે કામમાં આવે. તો જ્યારે મહારાજ પૂજા કરા, આત્મા પણ રાજી થાય એટલે શું મળે? પુણ્ય. એ પુણ્ય હોય તો જ આપણું કલ્યાણ થાય. કલ્યાણ યાની કે ગાડી, બંગલો, તમામ ભૌતિક વસ્તુ આપણને પ્રાપ્ત થાય. ત્રીજા નંબરની અંદર આપણી દિન પ્રતિદિન દરેકની પ્રગતિ થાય, કેમ કે પ્રગતિ વગરનું જીવન નકામું થઈ જાય. ચોથા નંબરની અંદર આયુષ્ય, આપણા જોડે જેટલી વસ્તુ હોય બધી જ ભોગવી શકીએ એવું નિરોગી અને સારું આયુષ્ય. અને પાંચમા નંબરની અંદર આપણે લક્ષ્મીની પ્રાપ્તિ કરવાની. શુભ અને સારી લક્ષ્મી હોય તો એમને પાછો બહાર નીકળે ને એટલે સમજવાનું કે આપણા જોડે ખોટી લક્ષ્મી ખિસ્સામાં પડી છે, જે આપણને સત્કર્મ કરવા દેતી નથી, બરોબર? તો અહીંયા આગળ સારી અને શુભ લક્ષ્મીની પ્રાપ્તિ કરવાની પાંચ જમીનને હાથ લગાડી રાખો. વિશ્વાધારા શિધરને શેષનાગો પરિસ્થિતા.
કોઠોરાજે વરાહેણ કૃષ્ણેન સર્વબાહુના
દરેક યજમાનો એ લોટાને હાથ લગાડી રાખો, બંને હાથ લગાડો, બંને હાથ, અને ઓમ નમો ભગવતે વાસુદેવાય એનું જપ કન્ટિન્યુ કરી જવાનું જ્યાં સુધી અહીંયા આગળ મહારાજ મંત્રો બોલે ત્યાં સુધી.
હેમરોપ્યાદિ સંભૂતમ તામ્રજં સુદૃઢં કલશં જયપ્રતિમાनं ચિત્રવર્ણં વિવર્જિતં જીવनं સર્વજીવાનાં પાવनं પાવનાત્મકં બીજં સર્વૌષધીનાં ચ તજ્જलं પૂરયામ્યહં. દેવેભ્યઃ પુરતો દેવેભ્યઃ પુરતો જાતા દેવેભ્યઃ શ્રીગું પુરા સદં કદં શ્યાપરં જીવनं જીવનાય ચ સૂત્રં કાર્પાસુ સંભૂतं બ્રહ્મણા નિર્મિतं પરાયણ બદ્ધં જગત્સર્વમેશ્વરં કલશય કનકંકુલિશં નીલપન્નરં.
ઓમ એમ હ્રીં ક્લીં ચામુંડાય વિચ્ચે સ્વાહા. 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 ઓમ એમ હ્રીં ક્લીં ચામુંડાય વિચ્ચે.